અમદાવાદમાં ફરી એક વખત AMTS બસનો કહેર જોવા મળ્યો છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં AMTS બસે એક એક્ટિવાને અડફેટે લીધું છે. વાસણા બસ સ્ટેન્ડ પાસે જ આ ઘટના બની છે. અમદાવાદમાં આમ પણ છાશવારે AMTS બસ દ્વારા અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે ફરી એક વખત અમદાવાદમાં એએમટીએસનો રફતાર જોવા મળ્યો છે. બસ સ્ટેશન પાસે જ એએમટીએસે એક્ટિવા સવાર બે મહિલાને અડફેટે લીધી.
અમદાવાદની અંદર બેફામ દોડતી AMTS બસે આજે વધુ એક અકસ્માત સર્જ્યો છે. આપને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું. વાસણા બસ સ્ટેન્ડ વિસ્તાર છે આ, જ્યાં એએમટીએસની બસે એક એક્ટિવા ચાલકને અડફેટે લીધા છે અને રીતસર એક્ટિવા બસની છેક નીચે સુધી, ટાયર સુધી આવી અને અટક્યું છે. મા અને દીકરી એક્ટિવા ઉપર સવાર હતા, બંનેને ઈજા પહોંચી છે અને બંનેને એસવીપી હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડ્યા છે. બસનો ડ્રાઈવર ફરાર થઈ ચૂક્યો છે, જો કે કંડક્ટરને લોકોએ પકડી અને પોલીસના હવાલે કર્યો છે. જે પ્રત્યક્ષદર્શી છે અને જેમણે આ ઘાયલોને મદદ કરી છે તેમની સાથે વાત કરી. ક્યારે આ બનાવ બન્યો હતો અને કઈ રીતે બનાવ બન્યો?
બેન આગળ હતા, એમની પાછળ બસ હતી અને હું પાછળ હતો. પાછળથી અવાજ આવ્યો તો જોયું નીચે બેન હતા. અમે તુરંત એમને બહાર કાઢ્યા. બહાર કાઢીને એમને 108 વાર લાગે એવી હતી, એ સિરિયસ હતા, તો એમને અમે રિક્ષામાં લઈ ગયા છે અને એમની અમે સેવા કરીને અત્યારે સારું છે એમને.
અચ્છા, એક્ટિવા ઉપર કેટલા લોકો બેસેલા હતા?
બે જણા જ હતા, મહિલા જ હતા.
બંને મહિલાઓ હતા? કેવું વાગ્યું છે બંને?
એમની સંતને ઓછું વાગ્યું છે, બેનને થોડુંક વાગ્યું છે.
અચ્છા, જે ડ્રાઈવર હતો એ ફરાર થઈ ગયો છે, કંડક્ટર હાથમાં આવ્યો છે?
હા, એ ફરાર થઈ ગયો. કંડક્ટર હાથમાં આવી ગયો, ડ્રાઈવર ફરાર થઈ ગયો.
તો કંડક્ટરને ક્યાં આપ્યો અત્યારે?
પોલીસ સ્ટેશનમાં. હા, પોલીસ ચોકીમાં.
અચ્છા, અહીંયા અકસ્માત વારંવાર થાય છે, તમે અહીંના જ છો, સ્થાનિક છો?
સ્થાનિક.
અકસ્માત રોજના કેટલા થતા હશે?
થાય જ છે અત્યારે. રોજના એવું નહીં, પણ અમુક ટાઈમે થાય જ છે એમ.
અચ્છા, કેટલા અકસ્માત થાય છે આ વિસ્તાર?
અહીંયા ટ્રાફિકના કારણે અકસ્માત, બીજા કોઈ કારણસર નહીં.
શટલ રિક્ષાવાળાના કારણે અકસ્માતો વધારે થાય છે અહીંયા આગળ.
તો ટ્રાફિક પોલીસ ઊભી નથી રહેતી?
ના, અહીંયા નથી, કોઈ ટ્રાફિક પોલીસવાળા ઊભા નથી રહેતા.
શું કહો છો? સિગ્નલ
કોઈ સિગ્નલ ચાલુ હોતા નથી, કોઈ ટ્રાફિક પોલીસ હોતી નથી અને રોડ રોંગ સાઈડથી જાય છે, રોંગ સાઈડથી આવે છે અને એટલો બધો ટ્રાફિક જાય છે કે કલાક કલાક સુધી ઊભો રહેવું પડે છે. લોકોએ, સ્થાનિક લોકો ઊભા રહીને પછી ટ્રાફિક કરે છે.
પોલીસ કોઈ આવતી નથી?
કોઈ પોલીસ નથી આવતી.
શટલ રિક્ષાવાળા વચ્ચોવચ્ચ ઊભા રહે છે.
તો આ રીતના દ્રશ્યો ફરી એક વખત આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે અકસ્માત સર્જાયો છે તે આ રીતે દ્રશ્યની અંદર જોવાય તે પ્રકારેનો ગંભીર અકસ્માત છે. એક્ટિવા છેક બસના આગળના ટાયર સુધી અંદર સુધી ઘસડાઈ ગયું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે ટ્રાફિકના કારણે અવારનવાર અહીંયા અકસ્માત સર્જાય છે અને ટ્રાફિક પોલીસ અહીંયા ડ્યુટી ઉપર હાજર પણ નથી હોતી. જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકો અહીંયા ટ્રાફિક નિયમન કરે છે.
ડ્રાઈવર છે એ નાસી છૂટ્યો છે અને કંડક્ટર છે એને પકડી અને લોકોએ પોલીસના હવાલે કર્યો છે. માતા અને પુત્રી બંને ઇજાગ્રસ્ત થયા છે, જેને એસવીપી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. કેમેરામેન જયરામ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.